નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સીઆરડી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં એક રિક્વેસ્ટ કરી છે, દિલથી રિક્વેસ્ટ કરી છે મિત્રો. હાલ એક બે દિવસથી આપણા ચેનલ પર વ્યૂ ઓછા આવી રહ્યા છે મિત્રો, તમારી સપોર્ટની જરૂર છે. તમે વિડીયોને બને ત્યાં સુધી લાઇક કરો, બને ત્યાં સુધી શેર કરો. તમારા એક લાઇકથી, તમારા એક શેરથી જો વિડીયોનો વ્યૂઝ આવતા હોય તો મિત્રો તમારી પણ ફરજ બને છે કે તમે પણ મારો સપોર્ટ કરો, જેવી રીતે અમે તમારે સપોર્ટ કરીએ છીએ. અમે ગમે તે રીતે ગમે ત્યાંથી પ્લેટફોર્મ તમને માહિતી પહોંચાડીએ છીએ. તો મિત્રો તમે પણ દિલથી સપોર્ટ કરજો તેવી હું આશા રાખું છું. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે મિત્રો, પેન્શનરો અને કર્મચારીઓ માટે ખરાબ સમાચાર કહી શકાય. હવેથી સરકારી કર્મચારીઓને ફરજ પરથી છૂટા કરવામાં આવશે અને ચેતી જજો મિત્રો. જો તમે સરકારી કર્મચારીઓ હોય, પેન્શનરો હોય તો બાબત અવશ્ય તે ધ્યાન રાખજો મિત્રો. અત્યારે આવે ચોંકાવનારા લેટેસ્ટ અપડેટ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, એ પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંનેમાં લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો. વધારે સમય ન બગાડતા વિડીયો શરૂઆત કરું છું. બંને જગ્યાએ આવશે એટલે જોઈન થઈ જજો. તો ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયો શરૂઆત કરું છું. તો મિત્રો, એક બાજુ કેન્દ્ર સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કાગડોળે રાહ જોઈને બેઠા છે, ત્યારે બીજી બાજુ ઝટકા સમાન સમાચાર આવે છે. કેન્દ્ર સરકારે તમામ મંત્રાલય સમયાંતરે કર્મચારીઓની કામની સમીક્ષા કરવા નિર્દેશ આપ્યો છે. વિશિષ્ટ નિર્દેશમાં કર્મચારીઓના કામકાજની સમીક્ષા કરવાનું જણાવવામાં આવ્યું છે, જેથી કરીને બેદરકારી અને ખરાબ પ્રદર્શન કરનાર કર્મચારીઓને સમયથી પહેલાંથી સેવામાંથી હટાવી શકાય. કેન્દ્ર સરકાર હવે તમામ મંત્રાલય જુલાઈ મહિનાની દર મહિને 15 તારીખ સુધી મન દઈને કામ ન કરનારા કર્મચારીઓને કામમાં દમ ના હોય તેવા નફામાં કર્મચારી યાદી મોકલવામાં આવશે. ડીઓપીટી તરફથી 27મી જૂન રોજ એક સર્ક્યુલર પત્ર મોકલવામાં આવ્યું છે. તે મુજબ મુદ્દે 2020માં જાહેર આદેશ હેઠળ સમયાંતરે સરકારી કર્મચારીઓ કામકાજની સમીક્ષા અંગે જણાવવામાં આવ્યું છે. કર્મચારીના કામકાજની સમીક્ષાના હેતુ કર્મચારીઓની કાર્યક્ષમતા સુધારો, સરકારી કામકાજ સારી રીતે અને ઝડપી થઈ શકે તેવા અર્થવ્યવસ્થા વધારો થાય તે હતા. સત્રે જણાવ્યું છે કે દિશા નિર્દેશ પહેલાંથી પરંતુ ઘણા મંત્રાલય વિભાગો તેનું પાલન કરતા જણાતા નથી. આથી મંત્રાલય આ નિર્દેશનું પાલન સુનિશ્ચિત કરે તે હેતુ છે. નોંધનીય છે કે હાલ કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોમાં 30 લાખ કરતાં વધુ કર્મચારીઓ છે. તે અંદાજો છે કે માર્ચ 2025 સુધીમાં સરકાર કર્મચારીઓની સંખ્યામાં 50,000 ઘટાડો કરી શકે છે. તો મિત્રો, મોંઘવારી ભથ્થા પર શું અપડેટ આવી ગઈ છે. તો બીજી બાજુ એક સારા સમાચાર પણ છે. તે મોંઘવારી ભથ્થામાં વિશે લેબર બ્યુરો એઆઈસીપીઆર ઇન્ડેક્સ 4 મહિનાના આંકડો જાહેર કરે છે, જેમાં 0.6 અંકની તેજી જોવા મળી છે. જો કે એવરેજ ડિસેમ્બર 2023ના ઇન્ડેક્સમાં નંબર 138.8 સરખામણી લઈને એપ્રિલ 2024 સુધી 139.4 અંક પર પહોંચી ગયો છે. હવે તે 30 જૂનના રોજ નંબર 30 જૂનના નંબર બહાર પડશે. આ સાથે જુલાઈ જૂનમાં આંકડો પણ જાહેર થશે. અત્યાર સુધીના આંકડામાં મોંઘવારી ભથ્થાનો સ્કોર વધીને 52.43% સુધી પહોંચી ગયો છે. આ અગાઉ મહિનાના 51.55% હતું. જોકે તે ફાઇનલ આંકડો 31 જુલાઈ 2024 સુધીમાં બહાર આવશે. આંકડા બાદ જ ગણતરી થશે કે મોંઘવારી ભથ્થામાં ઇન્ડેક્સની વધતી ગતિના મોંઘવારી ભથ્થામાં કેટલો ઉછાળો આવશે. તો મિત્રો, આવી નવી અપડેટ, પેન્શનરો, કર્મચારી, વરિષ્ઠ કર્મચારીની અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલની GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને મિત્રો, દિલથી સપોર્ટ કરજો એવી હું આશા રાખું છું. Thank you very much.